તો પહેલાં તો જય માતાજી બધાને અને જય શ્રી કૃષ્ણ. અને તમે જોઈ શકો છો, આજે બીજ છે આહુ મહિનાની, એટલે કે મા અંબાનું આજે બીજું નોરતું પણ છે. અને અમારે અહીંયા શ્રી બુટ ભવાની માતાજીના મંદિરે કસુંબો છે આજે, અમૂલ કસુંબો.
લઈ લીધું? લેવા શું કામ માતાનું જ લેવાય.
તમે જોઈ શકો છો, આવો અમૂલ કસુંબો. પહેલાં અમારા વડવા
એટલું બધું ના હોય.
વડવા
ના, જેલમાં ભલે થઈ જાય પણ ઓછું કરવું.
આવી જ પરંપરા અમારા વડવા વખતથી આજે પણ ચાલુ જ છે અને આગળ પણ આવી જ પરંપરા માં ભગવતી બુટ સદાય આવી જ ચાલુ જ રાખે અને અમારા કનીજા પરિવારને સદાય માં બુટ ભગવતી સુખી રાખે એવી માં બુટ ભગવતી જોડે આપણે આશીર્વાદ પણ માગીએ છીએ.
એટલે કોઈ બાપો નથી.
અને આવો અમૂલ કસુંબો માં સદાય કાયમના માટે ચાલુ રાખે. પહેલાં પણ વડવા વખતથી ચાલુ હતો અને આજે પણ આ જ પરંપરા આગળ પણ ચાલુ રાખે એવી મા પાસે આપણે દુઆ માગીએ. અને તમારે મિત્ર આવા અમૂલ કસુંબા થાય છે કે નહીં કોમેન્ટ કરીને બતાવજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને વિડીયોને શેર કરવાનો છે, જેથી કરીને માતાજીના ભાવિક ભક્તને આવું કાર્ય કરવાની
લઈ લો, લઈ લો, લઈ લો. ઓલું વાંચો.
હોશ થાય. અને
લાવો તો આપણે ચા લાવો, ચા લાવો.
તો આ હતું કનીજ ગામના માં બુટ ભગવતીનું મંદિર.
હાલો.
તો તમે જોઈ શકો છો. અને અમારા કનીજા પરિવારના બુટ ભગવતી છે. અને આહો મહિનો કે પછી 14 ચૈતર મહિનો, મહા મહિનો, આવા શુદ્ધ મહિનામાં બીજનો અમારે માતે કસુંબો હોય છે. અને મા બુટ ભગવતી સદાય આગળ પણ આવું ને આવું ચાલુ રાખે. અને તમે જોઈ શકો છો, આ છે અમારા બુટ ભવાની સિંધવાઈ માતાજી અને સિકોતર માતાજી.
તો તમે પણ વિડીયાના માધ્યમથી દર્શન કરી શકો છો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર જરૂરથી કરજો. બાકી જય માતાજીની.